નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ક્લિક ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. ખંભાત દાઉદી વહોરા સમાજમાં સેવાભાવી કાર્યનો અનોખો ઉપક્રમ વર્ષોથી ચાલી રહ્યો છે. અબીઝરભાઈ જી અત્તરવાલા, ફખરુદ્દીનભાઈ એમ ખંભાતી અને મકસુદભાઈ વાય હાથી જેવા સેવાભાવી વ્યક્તિઓના પ્રયાસોથી છેલ્લા 14 વર્ષથી ટિફિન સેવા સતત શરૂ છે. સમાજના 225 મકાનમાંથી લગભગ 200 મકાનમાં નિયમિત રીતે ટિફિન પહોંચાડવામાં આવે છે. અહીં અમીર હોય કે ગરીબ, દરેક વ્યક્તિને એકસરખું ભોજન મળે છે. ખાસ વાત તો એ છે કે જ્યારે ટિફિનમાંથી ભોજન બચે છે ત્યારે તેને વ્યર્થ ન જવા દેતા એમટી હાઈસ્કૂલના ગેટ પાસે આવેલ રાજ ટી પોઈન્ટની લારી સુધી પહોંચાડવામાં આવે છે અને ત્યાંથી આ ભોજન ગરીબ તથા જરૂરિયાતમંદ પરિવાર સુધી પહોંચાડી સાચી માનવ સેવાનો દોર આગળ વધારવામાં આવે છે. આ સેવા સમાજમાં સહકાર અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે.
એમાં અમારે જમતા વધે છે, એ વધે છે તો નાખી દેવા કરતાં આ બે ભાઈઓ જે સેવા કરે છે એ લોકોને હું પૂછતું કરું છું, એ જરૂરિયાતમંદોને પહોંચાડે.
આપનું નામ?
મુર્તુઝા.
મારું નામ છે અબીઝરજી અત્તરવાલા.
જે આપ જરૂરિયાતમંદોને જે ટિફિન પહોંચાડવાનું સેવાકીય કાર્ય કરો છો, શું કહેશો?
આજે લગભગ અમારા દાઉદી વોરા સમાજમાં 15એક વર્ષથી આ અમારા 52માં રહી શહેરના મોહમ્મદ બુરહાનુદ્દીન સાહેબ રિઝવાનુલ્લાહે એ આ ટિફિનની એફએમબીની સુવિધા ચાલુ કરી છે અને આજે 53માં રહી સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન મોલા ચલાવી રહ્યા છે. આજે અમારા ખંભાતમાં લગભગ 190થી 200 ટિફિન અમારા સમાજમાં, દાઉદી વોરા સમાજના ઘરે ઘર આવે છે અને એ લોકોને ઘરે ટિફિન પહોંચાડ્યા પછી એ લોકોને જોઈતું જમણ લઈ અને બાકીનું જે ચોખ્ખું જમણ બચે છે તે અમારા ડિસ્પોઝેબલ ડબ્બામાં ત્યાં એમટીઆઈ સ્કૂલના બાજુમાં રાજ ટી પોઈન્ટ પર પહોંચાડે છે અને ત્યાં પહોંચાડે છે. અને મેં મારા સાથે મારા બીજા બે દોસ્તો છે, મારું નામ અભિઝરજી અત્તરવાલા, ફખરુદ્દીનભાઈ એમ ખંભાતી અને મકસુદભાઈ ભાઈ હાટી. અમે ત્રણ જણ ઇબાદુલ્લામાં જરૂરિયાતમંદને અમે આ જમણ પહોંચાડીએ.